જો આર્યને છે ને આ પેલા દોર્યું હશે અને આમાં છે ને અહીંયા અડધું આવ્યું હતું બનાવેલું ને અડધું બનાવ્યું છે આર્યને, કાંઈ એવું છે ને એવું છે. અને જો આ એણે બનાવેલું છે, કેટલું મસ્ત છે. આના કરતાં તો આ સારું દેખાય, સારું સરસ. કંઈ નહીં, હાલો આવીને આવી કોશિશ કરતી રહેવાની, પણ છે ને એમ રાખવાનું કે આના કરતાં મારે સારું દોરવાનું છે એમ હો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો બ્લોગ આપણે પાંચ વાગે દિવસના શરૂ કર્યો છે. પાંચ વાગી ગયા છે. જો કે તમને ખબર જ હોય, રોજ રોજ કહેવાનું ન હોય, તો જો પાંચ વાગી ગયા છે. અને જાગી તો હું ચાર વાગે ગઈ હતી, પણ બધું ઘરનું કામ કમ્પ્લીટ કર્યું, મતલબ કે કચરા પોતા, કપડાં મશીનમાં નાખ્યા, પછી એવું બધું નાના મોટા કામ હોય જ તે ઘરના, તો બધા ઘરના કામ પતાવ્યા અને અત્યારે હું ફ્રી થઈ ગઈ છું. તો મેં કીધું હાલ હવે બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને સાજી તો અમારે ડબલ ડ્યુટી કરે, બોલો. નાઇટમાં પણ કામે આવેલા હતા અને અત્યારે પણ એ કામે જ ગયા છે. બપોર પછી ત્રણ વાગે, હા ત્રણ વાગે ફોન આવ્યો ને તો એ ગયા હતા. મેં કીધું મારે બધું ઘરનું કામ છે, હું નહીં આવું, તમે જાઓ એમ. તો એ ગયા છે ડબલ ડ્યુટીમાં. હા આરુ આરુ આરુડી ઊભો થઈ જવા લો હવે, ભાપુ ભાપુ ઊભો થઈ જાય. હાલ હાલ આવજો, છ વાગી ગયા, હાલો અંધારું થઈ ગયું હવે, હાલો ઊભો થઈ જાઓ. આરુ જો તો એને હસોડી નીંદર નથી ઉઠતી, બોલો. હું એને કહું છું કે ઊભો થઈ જા, છ વાગી ગયા છે અને આગળ પાછું ખાતે જવાનું થશે, તો હું એને કહું છું ઊભો થઈ જાય, તો એ જાગતો નથી, બોલો. એ છે ને ત્રણ વાગે કે છાજ ગયા ને કામે, પછી હુઈ ગયો તો તો મેં કીધું હવે ઊભો થઈ જાય, તો કે નહીં મને નીંદર આવશે એવું કહીશ, બોલો. હાલ ને હારું ઊભો થા ને, અહીં હાલો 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 આગળ શું પછી ખાતે જવાનું થાય હો, તાર પપ્પા આવશે આગળ. લે જોતો જોતો, હાલ ઊભો થા, હાલ મારા ડા મારો ડાયો ડીકો છે, હાલો હાલો મારો ડાયો ડીકો છે, ઊભો થઈ જાય. હાલ આજ તો તું કે ને ખાવાનું બનાવવાનું છે. કાલ તો મેં તને ચિપ્સ બનાવી દીધી હતી ને, આજ કાંઈક બીજું બનાવી દઈશ. હાલ શું ખાવું છે અત્યારે? હઈ શું ખાવું છે? મંચુરિયન ખાવું છે? હે હે જો તો આ પાડશે હો, જો જો જો.
હેલો ફેમિલી, તો આપણે જો આવી ગયા છે ઘેરે ડબલ ડ્યુટી કરીને હો. ડબલ ડ્યુટી એમાં છે ને અનુ કીધે ન થાય, આપણે તો ઉજાગરો ખેંચી લઈએ ને અનુને જો અત્યારે મેં આવીને આગળ હજી જગાડીશ છે હો.
હમ પાછી હુઈ ગઈ વેલા.
<laughs>
કેવું છું ફેમિલી ખબર, કેટલા સાડા છ થયા ને? હા સાડા છ થયા છે કા, સાડા છ થયા ને તો સાજુ કે મારે કે બહુ વાર લાગી જાય અને હું મોડો આવવાનો છું એમ.
હમ
તો આમે કામ તો બધું થઈ ગયું હતું, મેં હાલ ને ઘડી ખોઈ જાવ એમ, તો હુઈ ગઈ તો સાડા સાત થઈ ગયા, બોલો.
ઘડેક
સાજુ આવી.
ને પાછું કયું કેવું ખબર છે ફેમિલી, આ એ છે ને ફોન ને આમ ઓલો ખબર વગરનું બટન દબાઈ ગયું તે ફોન સાયલેન્સ થઈ ગયો.
હા ફોન સાયલેન્ટ થઈ ગયો. હું એને કઈ નહોતી હતી, મને ફોન કરજો મેં કીધું.
કેટલા મેં સો હાથ ફોન કર્યા, ફોન જ આમ હું કહો હવે આ નીંદરમાં મેં તો કેમેરો મેં ચેક કર્યો તો લાઇટ બંધ હતી ને, હું કહું પાછી હુંય જ ગલી છે.
તેલ વધી ગયું લાગે, ભાખરી વણાતી નથી.
એ તો વણી નાખવાની હોય ધીમે ધીમે. જો અમાર અનુ જો ભાખરી એમ વણે છે ને મેં મારી હારે જો એ કીધું તું કે ઘેરે આવો ને તે મંચુરિયમ લેતા આવી ગયો.
હા,
આપણે એને તો મંચુરિયમ તો ફૂલે ફૂલ ભાવે છે તે આપ.
કીધું ખાધું નતું તો મેં કીધું લેતા આવજો એમ.
હા,
અને આ સાજીદને તો જો એનું ફેવરેટ શાક આવી ગયું છે અમારા બાજુવાળા ત્યાંથી, રંજનબેન દઈ ગયા છે. સાજીદને ભાવે બહુ ને કા. તો આર્યન આર્યન શું કરે સારું?
શેકી નાખવાનું. આર્યન આમ જો અરે એને આગળ જગાડ્યો છે હો ફેમિલી. આ બે હુતા હતા.
હું મંચુરિયન ને જોઉં ને મારા અરમાન ખુશ થઈ જાય. સાજુ સાજુ, એક વાત કહું આજ તમને, આજે છે ને એ કેટલી ત્રેવીસ તારીખ છે ને, તો આજે ઓલું પિક્ચર તમારું ફેવરેટ લોન્ચ થયું છે, તમારે જોવા નથી જવું?
હા હા હા, હમ ટાઈમ નથી.
હા, જાવું તો છે કા, જવું છે ને?
જાવું તો છે પણ ટાઈમ નથી અત્યારે.
ટાઈમ થોડોક કાઢી લેવાય.
ખબર તો છે આપણે સીટુનું કામ આવતું નતું, તે હસોડું નતું આવતું ને આવે તો અત્યારે ફરતી કોરથી ફોન ઉપર ફોન આવે.
હા, બે જગ્યાએથી ફેમિલી ફોન આવે છે. એ હું પણ અત્યારે છે ને ફેમિલી બે જગ્યાએથી ફોન આવે છે, નાઇટમાં આવે છે ને દિવસમાં આવે છે, તો બધે પુગાતું નથી. અને પિક્ચર જોવાનો અમારે કેદુનો પ્લાન હતો કા કે લોન્ચ થાય.
મેં તો આજે એમ નહીં ના આમાં પિક્ચર તો એટલે હું રવિવારનું એ ગમે એ સેટિંગ હું કરી આજે જવું પડે મને તો તે ડબલ ડ્યુટી મેં નો કરી નાખી.
તમે તો સરસ ને મારો હીરો એક નંબર કા ફેમિલી એક નંબર મારે.
બે બે હુવાનું જ કામ કરે હો. હું અહીં ઘેરેથી આમ વહી જાઉં ને.
તમે અમાર કામઢા કેવા છો? અમારે કઈ ઉપાધિ કામ કરવાની કાર્ય, તમે અમાર કામઢા જોવો કે નહીં?
ના તારે કઈ ખાવાનું છે? હું
મંચુરિયન કહી દે ને. આમ જો
મંચુરિયન મોટા મગ ભીરા.
તો ફેમિલી બીજું કઈ ને, અમે તો નથી ગયા, અમે જાશું જો ટાઈમ રહે તો જોવા તો જવું છે, કેમ કે સાજીદનું એક સપનું હતું આર્મી ઓફિસર બનવાનું, તો જોવા તો જવું છે, પણ ટાઈમ રહેશે તો. તો તમે બધા કોમેન્ટ કરજો કે કોણ કોણ જોઈ આવ્યું છે ને કોણ કોણ જોવા જવાનું છે કા.
હાલો હવે, હાલો હવે ખાઈ લઈએ થોડું થોડું.
હાલો આવી જાઓ મંચુરિયન ખાવા. પ્રોજેક્ટ લઈને બેઠા જો, ઈ આવો કાંક પ્રોજેક્ટ બનાવે છે, જો તિરંગો દોરે છે. આવું નિશાળથી એને મેસેજ આવ્યો તો તિરંગો દોરવાનો, તો આર્યનભાઈ અત્યારે દોર્યો કા આર્યન? અત્યારે લગી તો મમ્મી દીકરો ફૂલ આરામમાં હતા, તો મેં પછી ઘરનું કામ કમ્પ્લીટ કર્યું ને અત્યારે આર્યનભાઈ જો આવો કાંક તિરંગો દોર્યો છે. આમ તો છે ને હુંય દોરી શકું, મને આવડે સારો, પણ આ આર્યનનું છે કે નહીં એટલે આર્યનને દોરવા દેવાય, એટલે આપણને ખબર પડે કેવું આવડે છે. બહુ ઠીક તો નથી દોર્યો પણ હાલે એવું છે કા આર્યન? આવડે એવું જો ખુદ એની મહેનતથી એણે બનાવ્યો છે. તો જો આવો કાંઈક તિરંગો દોરી લીધો છે કાર.
કેમાં પૂરવાનો હોય? મને તો ક્યાંય ઘટતો નથી લાગતો. આ એક ચક્ર નથી હરખું છું આર્યન, બાકી તો બહુ મસ્ત થયો છે.
હા, જો ને,
જો ફેમિલી, આર્યનને પાછું કાંક યાદ આવી ગયું ને તો કહે છે કે મમ્મી, મેં એક દોર્યો તો ઝંડો પહેલા, તો એ તમને બતાવું. મેં કીધું લાઈને જોવા દે ને કેવું છે એમ. તો જો બીજો કાંક આવો ઝંડો દોર્યો છે આર્યને, જો તો. <laughs> વાવ, મસ્ત છે હો આર્યના તો. જો જો અહીંયા એક છોકરો બનાવ્યો છે, એના હાથમાં નાના નાના તિરંગા પકડાવ્યા છે. પછી આ એક મોટો આર્યન, ઓલા કરતા તો આ બહુ મસ્ત છે, તો આવો ન દોરાય? એ કેમ થોડોક અલગ થઈ ગયો?
એમાં છે ને હાથે દોરેલું હતું હંધું.
હમ હા, અને આ જોઈ જોઈને દોર્યું.
એમાં મારા ખાલી કલર જ પૂરવાના હતા ઓલામાં.
કેમાં? જો આર્યને છે ને આ પેલા દોર્યું હશે અને આમાં છે ને અહીંયા અડધું આવ્યું હતું બનાવેલું ને અડધું બનાવ્યું છે આર્યને, કાંઈ એવું છે ને એવું છે. અને જો આ એણે બનાવેલું છે, કેટલું મસ્ત છે. આના કરતાં તો આ સારું દેખાય, સારું સરસ. કંઈ નહીં, હાલો આવીને આવી કોશિશ કરતી રહેવાની, પણ છે ને એમ રાખવાનું કે આના કરતાં મારે સારું દોરવાનું છે એમ. હો હો ને.
પણ મારા ભાઈ પણ દોસ્તારો એ છે ને ખાલી દંડો જ દોર નાખ્યો.
હે, પણ તે તો બહુ મસ્ત દોર્યું છે. આ છોકરીઓ છોકરા દોર્યા છે, પછી આ એક છોકરો દોર્યો છે અને પંખી હોતન ઉડાડ્યા છે. વાવ, મસ્ત. હાલો એક નંબર. હાલો તો હાલો ફેમિલી, હવે પાછા આપણે અમારા મિશન ઉપર નીકળી જઈએ. હાલો સાજુ થઈ ગયા નવરા?
હમ
સારું હાલો, સાજુ તો અત્યારે નાયા જો, અત્યારે અંગોળ કાઢ્યું કાંઈ એને અંગોળ કર્યું.
એમાં ઓલાનો ફોન આવ્યો ને ડાયરેક્ટ ના વહી ગયો હતો મોટું કર્યું.
હા, અય એ ભરી લીધા છે આર્યને લાડવા, આર્યને લાડવા ભરી લીધા છે.
હમ ચાલો.
સારું હાલો. તો ફેમિલી જો આપણે ખાતે આવ્યા છીએ અને અહીંયા છે ને અમારે શેઠ હોય નહીં ખાતે, ખાતું એમનો એકદમ રેઢું હોય. જો એમનો રેઢું હોય, એમ તો કેમેરા હોય, કેમેરામાં જોતા હોય શેઠ. અને શેઠ જો આવું બધું લખીને વયા જાય, જાવું હોય આમાં લખેલી હોય શીટું કેટલી ભરવાની છે. જો કેટલી ત્રણ ચાર જાતની છે આજ તો કા સાજુ? એક આ ડિઝાઇન છે, એક આ છે, એક આ છે, એક આ ચાલુ ડિઝાઇન છે. જો એટલી છે, અલગ અલગ શીટું છે. શેઠ તો કઈ હોય નહીં એટલે એવું લખવું પડે એને. અને અમારા આર્યનભાઈના એ છે ને ભાઈબંધ દોસ્તારો મળી ગયા છે, તો એ શેરીમાં રમે છે. જો બતાવો હવે. જો અમારા આર્યનભાઈ તો અહીં રિક્ષામાં ચડી ગયા લાગે છે યાર. ક્યાં ગયા તારા ભાઈબંધુ બધા?
પોલીસ સાઈડ.
હે, શેરીમાં જો રમતા હોય છોકરા. કઈ નહીં, હાલો આર્યન ઘડીક રમશે, પછી એના રીંગણા જોખાઈ જાહે અને અમારે કામ ચાલુ કરી દેવાનું છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. કા અમારા આર્યનભાઈને નીંદર નથી આવતી, બોલો આ છોકરાનું શું કરવું?
કાલ તો શનિવાર, કાલ શનિવાર છે.
એલા હુઈ જાની, તે શનિવાર છે જાગવાનું,
હા, બપોરે જવાનું.
બપોર જવાનું છે તો હું જાગવાનું? હુઈ જાને બાપા, હુઈ જા. અને અત્યારે કેટલા વાગ્યા એ ખબર છે તને?
નહીં ને.
રાતના કેટલા વાગ્યા? બે.
જો બે વાગી ગયા ફેમિલી, પણ તોય એ છે ને હૂતો નથી, બોલો. એવું એ નીંદર નથી આવતી, બોલો.
દિવસે આખો દિવસ નીંદર કરી.
અને અમે છે ને આમાં લાડવા લાવ્યા છીએ તો એ ખાધા કરે ખાધા કરે.
એક હું ખાઈ ગયો, પાછી ગાંઠે વાળી દીધી.
હા, એ ખાધા કરે છે, બોલો. તો હવે બે વાગી ગયા છે ને અમને ભૂખ લાગી છે કાર્ય એ તો જો કાસા જ ભૂખ લાગી ને આપણને હતો હવે તો એમ કીધું કે હાલો ખાઈ લેવી.
લાવ છોડ દો.
આર્યન ભાઈ કે લાવો.
આજનો દી હાવ ખરાબ થઈ ગયો.
તઈ હું આજ નકરી ડાયું ફેરવવાની છે ને તો ઉકલતી જ નથી આજ.
બે બે તમે ખાઈ, બે મમ્મી આવી ગયા.
હાવ ઓછી એટલે હાવ ઓછી સીટ ભરાણી છે કા.
સાડી સાતસો સીટ હજી ભરાણી.
હમ કઈ ને હાલે એ તો કારક કઈ બધા દી હરખા નો એવું હોય.
એટલે આજે એનો ફોન આવી ગયો હતો ને કે પેલા ટૂંકા ટૂંકા લોટ કાઢી દેજો, નકર તો ઓલો મોટો લોટ આપણને ઓર્ડર આપેલો છે ને એ.
હમ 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 ગીત સાંભળતા સાંભળતા સવારના છ વગાડી દીધા છે સીટું ભરવા ભરવામાં. કાસા છ વાગી ગયા છે સવારના.
હમ
તો હું તો હાવ થાકી ગઈ છું, મને પેટમાં દુખવા માંડ્યું છે ઝીણું ઝીણું.
હમ
એના કારણે દુખે કાંઈ ખબર નથી, પણ દુખે છે આજ. તો સાજિદ સાજિદને તો સાજિદ હું એમ કહું છું કે હાલો ઘરે વયા જઈએ એમ.
તો તો આજ ખમણ નહીં ખાવાના હોય ને,
વહી જવું કે
જેમ મજા ન હોય તો હાલો
હે પેટમાં દુખે, બીજું તો ઠીક.
હાલો આ બાંધી દઉં હું બીનું
હમ જો કેટલા વાગ્યા? છ માં થોડીક વાર છે, દસ મિનિટ.
પંદર મિનિટ હશે.
હમ તો શું કરવું, ભરવાની છે તો હોઈ જાઉં.
તારે ઈચ્છા, અમારે અહીંયા જગ્યા નથી તે હવે બાંધવું તો એમ જોતો ખરી કેટલું આમાં
હમ હમ આડા નવળા બાંધા ભરી ભરીને મૂકી દીધા છે એમને. તો સારું ફેમિલી, હાલો વિડીયો એન્ડ કરી દેવી. અને જો અમારા હાથ કેવા થઈ ગયા કાળા કાળા, સીટું ભરી ભરી. કાસા દેખાડો તમારા હાથ. જો પાવડર હશે કે કોને ખબર, કલર હશે ડાયમંડનો. તો કઈ નહીં, સારું ફેમિલી, હાલો હવે જવાનું છે ઘેરે.
ડાયમંડનો કલર.
રસ્તામાંથી ખમણ લેતા જવાના છે, પેટ પૂજા કરી લેવાની છે અને પછી સૂઈ જવાનું છે. તો સારું હાલો, વિડીયો સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વિડીયોમાં.